આજે છે શનિવાર અને થોડોક ટાઈમ મળ્યો છે ને બપોર પછીનો ટાઈમ છે, તો મેં કીધું થોડાક નાસ્તા બનાવી નાખું. સિદ્ધાર્થ કાલ ઇન્ડિયન સ્ટોરમાં ગયા હતા, થોડીક લાવ્યા છે નાસ્તો ને એવું, પણ મેં કીધું મારે થોડુંક ઘરનો નાસ્તો બનાવું વેદા માટે. તો હવે મને સિદ્ધાર્થે એવું કીધું કે આ હંચો છે ને હાલતો નથી. હું ઇન્ડિયા ગઈ ને ત્યાં 8 મહિનામાં અહીંયા ગડબડી થઈ ગઈ છે. જોઈએ હવે શું પ્રોબ્લેમ આવ્યું છે એ, અને કદાચ કોઈને ખબર હોય કેવો ઇશ્યુ છે એ બતાવીશ. ખબર હોય ને એમ હોય આનું આ સોલ્યુશન છે તો તમે જરાક કમેન્ટમાં જણાવજો, બરાબર? પછી હું ચેક કરતી, મેં પ્લે કર્યું છે કે નહીં, ઘણી વખત હું ભૂલી જાઉં. તો મેં છે ને જરાક જ અહીંયા લોટ લીધો છે. મેં કીધું આમાં ટેસ્ટ કરી જાઉં કે હું ઇશ્યુ આવે છે એ. તો પહેલાં મારે સેવ કરવી છે, તો એના માટેનું નાખ્યું છે અંદર થોડુંક હળદર ને મીઠું ને જરીક હિંગઈ નાખી છે. અહીંયા બેટર તો રેડી થઈ ગયું, પણ મારા વૈદાબેન થોડુંક રોવા માંડ્યા હતા. મેં કીધું હાલો પહેલાં ખાવાનું બનાવી નાખું. તો આ શું કહેવાય, ગાજરનો હલવો બનાવી દઉં એને. તો એ એની પ્રિપરેશન એ જે આપીને ફટાફટ માંડીશ ખાવા. જાજો ટાઈમ નથી થયો, બપોરનું ખાધું ને એને કેટલા 1 વાગે ખાધું હતું ને એને, 1 વાગે ખાધું હતું, તો હજી 4 વાગ્યા છે. પણ હેવી ખાધું હોય એટલે લાગવી ન જોઈએ. ઓછું ખાધું હતું ને એને હાચીને બપોરે, હા, એટલે એને ભૂખ લાગી છે. હાલો હાલો ફટાફટ પેલા બનાવી નાખો. આ બાજુ દોઢ જેટલું ગાજર ઘીમાં સોતે કર્યું, ગાજર. અને અહીંયા બેનથી રહેવાતું નથી, ખબર પડી છે ને મમ્મા કંઈક બનાવે છે. આજે છે ને આ પનીર એ પડ્યું હતું ને મારી પાસે, તો હા આટલું પનીર એ નાખવું છે આજે, થોડુંક હેવી થઈ જાય ને, મલાઈ જેવું માવા જેવું લાગે અને થોડુંક મજા આવે એટલે. અને ડ્રાયફ્રૂટનો ભૂકો ને અંજીર, દૂધ હમણાં નાખી દઈશ થોડુંક, આ જરીક કૂક થઈ જાય ને એટલે. બોલો બેન, બેન 2 મિનિટ ખમો તમે, હમણાં બનાવી દેશે મમ્મા હો. હા, બપોરે હરખું ખાધું નથી એવું છે, એટલે થોડુંક ભૂખ લાગી ગઈ છે વધારે.
જોવે છે કે શું બને છે.
કેમ કે એને ઓડકાર બહુ આવી જતા હતા ને, એટલે પછી બહુ વધારે નહોતું દીધું ખાવાનું. સમજો કલર તો કેવું થઈ ગયું મસ્ત. હા, હવે ઉકળે ને ત્યાં હું ઓલામાં મશીનમાં ભરીને ચેક તો કરી લઉં હું ઇશ્યુ આવે છે. ઓઇલ નાખી દીધું છે, હવે ચેક કરી લઉં હું ઇશ્યુ આવે છે. ત્યાં સુધીમાં એ કૂક થાય. અભી પતા ચલેગા બીડું ક્યાં આ પડે છે, હું વાંધો છે આમાં?
કટકા થઈ જાય છે ઈ.
એ પછી છે ને અંદર હાવ લોંદા પડે.
એટલે
અંદર એક જગ્યાએ ભેગું આવું છે ને આવું પડે.
Das du hast recht.
તેલમાં પછી છે ને બધું ભેગું થઈ જાય.
તો એનું શું સોલ્યુશન? એવું શું કામ થતું હશે?
ખબર નહીં.
કમેન્ટ કરો કોઈને ખબર હોય તો કે આવું શું કામ થાય છે. બરાબર આમ પડતું જ તું, પણ આવું થઈ જતું હતું. જો રેવાતું નથી. હવે પપ્પા અહીંયા આવ્યા છે અંદર ચમચી લેવા તો. ખવડાવો ખવડાવો જલ્દી જલ્દી વેદાને. દ્યો દ્યો દ્યો, પગ પછાડે છે એ ઝપાટા બોલ. કેવું છે? યમી યમી.
યમ્મી યમ્મી.
કંઈક રિસ્પોન્સ તો આપ. હા, જો ડાન્સ કર્યો ઠે.
હલાવે છે, પગ હલાવે છે.
અને હું અહીંયા હવે છે ને પૂરી બનાવું છું ઘઉંની અને રવાની. રવા મેંદાની હોય પણ રવા ઘઉંની બનાવું છું. આમાં નાખી દીધું છે મરી, જીરું, મીઠું અને થોડોક અજમોય નાખ્યો છે એક્સપેરિમેન્ટ માટે. મને અજમાનો ટેસ્ટ ગમે એટલે મેં થોડુંક નાખ્યો છે, બરાબર. અને ઘીનું મોણ દીધું છે. જોઈએ હવે કેવી બને છે એ. ઇન્ડિયામાં બહુ બનાવી, પણ ત્યાં મેંદાની જ, રવા મેંદાની બનાવતા, કોઈ દી ઘઉંની નથી બનાવી. આજે મેં ઘઉંની ને રવાની ટ્રાય કરવી છે, એવું છે. મારે હવે અહીં તળવાનું ચાલુ કરી દીધું છે. વચ્ચે પૂરી પૂરી કરી ને પછી મેં કીધું આ શક્કરપારા સ્ટાઇલમાં કરી જો કેવું લાગે છે, તો નેક્સ્ટ ટાઈમ બનાવે તો ટાઈમ આમાં બચી જાય અને એક વારમાં ઘણી બધી આમાં આવી જાય ને તો મસ્ત થઈ જાય એકદમ ક્રન્ચી સોલ્ટી શક્કરપારા. હું ભણતી ને ત્યારે વિદ્યાનગર એક મારી ફ્રેન્ડ છે ને અહીંયાને આ લાવતી, મઠરી કહેતા, હિન્દી ભાષી હતા એ, એટલે કદાચ એમાં મઠરી કહેવાતું હશે. તો એ આવી રીતના સોલ્ટી શક્કરપારા લાવતી, તો મને યાદ આવી ગયું કે લાઈ આ ટ્રાય કરું એમ. એવું છે. વચ્ચે મમ્મીને ફોન આવી ગયો તો તેની હારે વાત કરતી હતી ને આવી હોતી ગયા. જો આ જઈએ એવા વચ્ચે બહાર બટેકા પૂરા થઈ ગયા હતા ને સાંજે પાણીપુરી બનાવવાની છે, તો એ તમે લેતા જાઓ ને તો હું બનાવી નાખું, એવું છે. અહીંયા જો આટલું કર્યું, પૂરી મોટી મોટી જ વણી છે અને બાકી આ શક્કરપારા જો આવું બન્યું છે.
થોડીક વાર રહીને ખાવું પડશે તો ક્રન્ચી ફીલ થાય. સરસ છે. ચાલો, અહીંયા પૂરી રેડી છે અને મેં છે ને સેવઈ ટ્રાય કરી હતી, એમ સારી જ બની છે ને નીચે છે, પછી બતાવીશ આ ખવાઈ જાય તો. હા, બની તો એમ સારી, પણ પ્રોબ્લેમ શું આવે છે ખબર? એમાં આવે છે કે એ આમાં છે ને સાઈડમાંથી આખો લોંદો નીકળી જાય છે, ઈ ઇશ્યુ છે આમાં. સેવ તો આખી નથી પડતી, ઇશ્યુ તો છે જ, પણ I guess એનાથી ઓલું બીજું કંઈ ફરક ન પડે કે કટકા કટકા થાય એ જ, પણ ઓલો લોંદો પડી જાય છે એક સાઈડમાંથી, એ ઇશ્યુ છે. હવે એ કેવી રીતના થયું ખબર નહીં. હવે હું તૈયારી કરું છું પાણીપુરીના પાણીની. એટલે અહીંયા જો રેડી કરી દીધું છે ધાણા, પછી આ લસણ, આ મરચી છે, ત્રણ એક ત્રણ સાડા ત્રણ જે મરચી છે ને પછી ટેસ્ટ કરીને એવો હશે ને તો આ એક નાખીશ એક્સ્ટ્રા હજી. અને આ લસણ છે આટલું, અને પાણીપુરીનો મસાલો જશે આમાં, અને જલજીરા મસાલો. એટલે આટલું નાખીને તો જોરદાર ટેસ્ટ આવે. થોડુંક મરી પાવડર એ નાખીશ એક્સ્ટ્રા. અહીંયા જો મસ્ત પીસાઈ ગયું છે અને આમાં હું છે ને જિંજર નાખવાનું ભૂલી ગઈ હતી. દર વખતે ખબર ને આદુ નારે શું પ્રોબ્લેમ છે મારે, ભૂલાઈ જ જાય છે. ને આ જો પીસાણું નથી, કેમ આવું થાય છે? ઓહ, આખે આખું જ છે. હાલો પાછું નાખો, પાણી નાખીને કરી નાખો થોડું. હું જો આ મશીન છે, પણ એનું આ ઢાંકણ છે એ કેમ ગ્રીન કલરનું છે? એ બ્લેક કલરનું છે મશીન, આ ઢાંકણું કેમ ગ્રીન કલરનું છે? વાત એવી હતી કે આ ઢાંકણું હતું ને એ તૂટી ગયું હતું. પછી સિદ્ધાર્થના એક કલીગ છે ને, એની પાસે 3D printer છે, તો એણે કીધું હતું કે તારે કંઈક કામ હોય ને કંઈક બનાવવું હોય ને તો મને કહેજે. 3D પ્રિન્ટરમાં કેવું થાય કે એમાં એક કોઇલ આવે, એ કોઇલ અંદર જાય અને તમે જે અંદર એને ઇન્સ્ટ્રક્શન્સ આપી હોય ને, જેમ કે આવું ઢાંકણું બનાવી દે, તો એ એના મેજરમેન્ટ તમારે અંદર બધું નાખવાનું હોય અને પછી આખું આવું ઢાંકણું બનાવી દે. તો એણે આ બનાવી દીધું એટલે મારે આ મશીન ફેલ ન જાય, નહીંતર આને છે ને ઢાંકણા વગર આમ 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 કરવું ને એ થોડું ડેન્જરસ હતું. તો એણે આ બનાવી દીધું ને એટલે મારે આ કામ ચાલી ગયું. તો 3D પ્રિન્ટરનો અહીંયા બહુ સારો એવો યુઝ કરે લોકો. એણે એના શોખ માટે એ વસાવ્યું છે. ખબર નહીં કેટલાનું આવતું હોય, પણ સસ્તું તો નથી જ હોતું. એટલે બાકી જો પાણી અહીંયા રેડી થઈ ગયું છે, હજી આમાં હું પાણી નાખીશ. ધાણા ડાળખું કેમ આવ્યું તો એ પીસાણું તો ઝીણું મસ્ત હતું.
પડી ગયું હશે. અને હજી એમાં લીંબુ નાખવાનું છે, પછી ફાઇનલ રિઝલ્ટ રેડી થાય. હજી થોડુંક જલજીરાનું એડજસ્ટ કરીશ. જલજીરાનું ઓલું 5 રૂપિયાવાળું પેકેટ આવે ને, એ ઓથેન્ટિક લાગે મને. આ થોડુંક ખબર નહીં, જલજીરા જેવું જ છે, પણ જલજીરા જલજીરા હોય એટલે એ એનું લેવાનું. મારી પાસે તો અહીંયા આ પડ્યું હતું એટલે મેં લીધું. બાકી આ વખતે હું ઇન્ડિયાથી નથી લઈને આવી, તો પહેલાંનું પડ્યું હતું ને એટલે એને અહીંયા કુકરમાં ચણા ને બટેકા બાફવા મૂકી દીધું હતું એટલે એ થઈ ગયું. હવે ગળ્યું પાણી કરવાનું છે, પછી બટેકા ફોલી નાખું. એટલે ક્યારની રસોડામાં છું કન્ટિન્યુઅસ, થાકી ગઈ હવે મમ્મા થોડીક, પછી રેસ્ટ કરી લઉં વચ્ચે થોડોક. ચીકી બેન જો આવી, જો આવી, જો આવી. એને હામું ન જોવે એટલે સીધી દોડી દોડીને આવે. અહીંયા છે ને ગળ્યું પાણી બનાવવા મૂકી દીધું છે. થોડીક એવી આંબલી નાખી છે અને ખજૂર નાખ્યો છે. પેસ્ટ મારા પાસે નથી, ડાયરેક્ટ ખજૂરની પેસ્ટ મળે છે ને એ અહીંયા ખબર નહીં તુર્કી સ્ટોરમાં નથી મળતી. ક્યાંક ગોતીશું, કેમ કે એ વધારે સારું પડે. સીધી પેસ્ટ જ આમાં નાખી દઈ, મસ્ત બની જાય. હજી આમાં મસાલા બધા નાખીશ, થોડુંક એવું સોલ્ટ, ચટણી, જીરું, બસ એટલું. અને પછી બ્લેન્ડર મારી દઈશ એટલે થઈ જાય રેડી. આ થોડુંક ઓલું થઈ જાય ને ગરમ એટલે થોડુંક આ મેશ થઈ જશે, એમાં કૂણો થઈ જાય. સોફ્ટ ખજૂર જ યુઝ કર્યો છે મેં એટલે વાંધો ન આવે. ઓલો દુબઈવાળો આવે ને માઝા ફાટી ટાઈપનો એ. અને હવે સાઈડમાં થોડું થોડું આ થાય ને ત્યાં વાસણ ગોઠવી દઉં ને થોડું ક્લીન કરી નાખું, એટલે પછી ઉપાધિ નહીં, ખાવાનું જ રહી ડાયરેક્ટ, એવું છે. અહીંયા નાસ્તાનો ડબ્બો રેડી થઈ ગયો છે. આ થોડીક મોટી પૂરી છે ને તો ભાંગી નાખું, એટલે બે ટાઈપનો આ વધારે ખાવાની મજા આવે છે, એટલે આ ટ્રાય કરજો ક્યારેક. અને પૂરી મજા જ આવે, પણ આ વધારે મને ગમ્યું અને એક હારે આમ સમાઈ જાય. તો આ રેડી થઈ ગયો ડબ્બો હાલો નાસ્તાનો. અને અહીંયા તે આ ઓલમોસ્ટ ઉકળી જ ગયું છે. હવે આમાં બ્લેન્ડર ફેરવવાનું થોડુંક ઠરે ને એટલે બ્લેન્ડર ફેરવી દઉં. સોલ્ટ, થોડુંક એવું ચટણી અને જીરું, ધાણા જીરું આવે ને એ એટલું નાખ્યું હતું, બરાબર. એટલે એકદમ બહુ ગીડું ગીડું ન લાગે, થોડોક ટેસ્ટ ફરક થાય આનો, સારું લાગે એટલે. હા, હવે બધું કામ થઈ ગયું છે, ખાલી બટેકા ફોલવાના હતા તો સિદ્ધાર્થ કે લાય હવે હું કરું એમ, કે આની કિચનમાં હતી ને એટલે. એ બેન હાલો હવે મમ્મા પાસે હાલ, મમ્મા રમાડે, નાઈ નાઈ કરવાનું છે પછી. હાલ, હું આવ્યો હાથમાં, હું લીધું?
હું લીધું? બતાય તો મમ્માને, બતાય, બતાય મમ્માને શું લીધું. દે મમ્માને દે. બસ, વેરી ગુડ. એવું નહીં લેવાનું, ઓકે કાના? હા, એ કચરું હોય, એવું નહીં લેવાનું બાપા રે. કચરું હોય બાપા રે, એવું ન લેવાય કાના. હા, તો ચાલો, અમે પાણીપુરી ખાઈને નવરા થઈ ગયા છે. પાણીપુરી હાલો, શું કહેવાય, બતાવવાનો ઓલો નહોતો રહ્યો ભેટ, કેમ કે બહુ બધું કામ હતું ને થાકી ગયા હતા ને ફોન ક્યાંક આઘો પડ્યો હતો અને ચાર્જિંગ નથી એટલું બધું, તો પછી કંઈ યાદ નહોતું આવ્યું. પછી આ નવડાવવાની હતી, વાસણ કરવાના હતા, બધું, એટલે બહુ બધું કામ ભેગું થઈ ગયું હતું. અને આયા બેન જો નવા નવા કપડાં પહેરીને રેડી થઈને. કાનું, બતાવો, નવા નવા કપડાં પહેર. મમ્મા નવા નવા કપડાં પહેર્યા છે જો. કાનો, you look so pretty. અને હવે છે ને બેલેન્સ હારે હાલવા માંડી, જો ઘણું બેલેન્સ આવી ગયું છે. કાનો, you look so pretty, my શાદસી. કાનો, શાદસી, આમ જો, એ હરખું રહેવા દેવાનું. શાદસી, you look so pretty, pretty pretty girl. Hey, my pretty pretty girl, you look so pretty. નવા નવા કપડાં પહેર્યા, નવા નવા કપડાં પહેર્યા. પછી મેં કીધું થાહે નહીં, તો મેં લાય પહેરાવી જો, તો હાવ કટ ટુ કટ થાય છે. તો કટ ટુ કટ જ લીધા હતા, ઇન્ડિયા હતા ત્યારે જ લીધા હતા. તો શું કહેવાય, મેં કીધું હવે પહેરાવા માંડું, નહીં પછી ટૂંકા પડશે. હા, હજી એનું ખાવાનું બાકી છે, ખાવાનું બનાવ્યું છે, ઠરવા મૂક્યું છે. હવે મેં કીધું પછી ખાઈ લઈને તો ખવડાવીને પછી થોડીક વાર એને ચાલવાનું, પછી એને સુવડાવવાની છે. કાલે બપોરે આપણે દહીંપુરીનો પ્રોગ્રામ છે, તો ત્યારે બતાવી દઈશું. હવે મને ખબર છે બનાવી પાણીપુરીની બતાવીને એટલે કેવું થાય.
પાણી પીડ્યું છે.
કાલે એવું હશે ને તો પાણીપુરી ખાતા હશો, થોડીક પાણીપુરી ખાશું ને દહીંપુરી ખાશું, તો એ બતાવી દઈશું, ત્યારે કેપ્ચર કરી લેશે. અને આ જો પણ ગાંડી થઈ, હાલતા આવડી ગયું છે ને તો ગાંડી થઈ. જો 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 જો, આ એક બે દિવસની અંદર એ શીખે ને એટલે બસ 2 દિવસની અંદર જ શીખી જાય છે. એને કાંઈ વાર નથી લાગતી શીખતા કાંઈ પણ, બહુ જલ્દી શીખે છે. એમ ગ્રાસ્પિંગ પાવર બહુ સારો છે. હા, શીખે એટલે આમ તારે આમ ચૂટકીઓમાં શીખી જાય. જય શ્રી કૃષ્ણ કરતા શીખવાડું છું, એ શીખી ગઈ છે. પણ કેવું કે ક્યારેક ક્યારેક એકલી એકલી કરે, એકલી એકલી કરે.
શું કરે?
જો જો જો, પપ્પાને કરતી હતી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો પપ્પાને.
હેલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જો જો જો, થઈ ગયું.
પછી છે ને આમ ઝૂકીને પગે લગાડતા શીખવાડું છું ને, તો હમણાં કરતી હતી. જે હનુમાન દાદાવાળી બુક છે ને એ જોવે ને એટલે આમ આમ પગે લાગવા માંડે, આમ આમ આમ. એને ખબર પડે કે જે જે વાલા છે, જે જે વાલા છે ને. કેમ પગે લાગવાનું દીકા? કેમ કરવાનું? કેમ જે જે વાલાને કેમ પગે લાગવાનું? જો વાગ્યું, વાગ્યું ને?
તે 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 તે.
ક્યાં વાગ્યું? ટકામ વાગ્યું? હું છું તું રાતમાં કેમ હેરાન કરતી હતી? સુવા ન દે હચોડી આપણને. આખું મોઢું પકડીને આમ સુવું, બે હાથથી મોઢું પકડે મારું અને પછી હુવે. અને હા હા આપણે આમ મોઢાની અંદર આપણે શ્વાસ કેમ લેવો? એ કરતી એ બે હું એ બે હા ભાઈ જી જી ભાઈ હું છે કહી દઉં નાનીને, મારી મમ્મીને જ કમ્પ્લેન કરી દઉં, મને બહુ પરેશાન કરે છે. નહીં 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 કરું, નહીં કહી જ દઉં, બહુ પરેશાન કરે છે આ દીકો. આવું છે? હા એવું જ છે. જય શ્રી કૃષ્ણ કાનો, જય શ્રી કૃષ્ણ. હા લોહી પીધું. હારું વીકેન્ડ છે તો થોડુંક આમ હુવા મળે. કઈ સારા કંટાજીયસ છે ને, હે બગાસું. સરસ મજાનો દિવસ છે અને ફ્લાઇટ જો આમ જાય હવામાં કેટલી બધી. ફ્રેન્કફર્ટ નજીક છે ને એટલે. હે
આમાં ઓલા ગાર્ડનમાં છે.
હા, અને આજે ચિક્કીને પહેલી વાર અમે ગાર્ડનમાં લઈને જઈએ છીએ. નાની હતી ત્યારે લઈને ગયા હતા, પણ ત્યારે હજી ખબર ન પડે ને રમવાની. અને અત્યારે હવે લઈને જઈએ છીએ તો મજા આવશે એકદમ. કાના ક્યાં જવું છે? ગાર્ડનમાં? મોજા કાઢ નાખ્યા છે હાથના, પહેરાવ્યા હતા પણ બેનને ગમતા જ નથી ને પહેરવા. હાથ ટાઢા બોળ થઈ જાય કેવા, પણ તોય નહીં, નથી પહેરવા એટલે નથી જ પહેરવા, એવું છે. મસ્ત તડકો નીકળ્યો છે. આવું હોય ને ત્યારે એટલી મજા આવી જાય ને અંદરથી જ તે માણસ ખુશ થઈ જાય એકદમ એમ. વાહ, જોરદાર મજા આવે એવું વેધર છે. આવું રહેતું હોય ને તો વાંધો ન આવે, ડિપ્રેસ ન થાય. બાકી તો કાળું કાળું આખો દિવસ, ક્યાંય અંજવાળું જ ન હોય હચોળું એમ. સનલાઇટ કેટલા દિવસ પછી, ઓલમોસ્ટ 10-11 દિવસ પછી સનલાઇટ નીકળી હશે. હા, ફેબ્રુઆરી સુધી થોડુંક આવું હોય ભંગાર વેધર, પછી માર્ચથી બહુ સનલાઇટ આવવા માંડે, એટલે ત્યારથી જ પોઝિટિવ ફીલ થવા માંડે. ટેમ્પરેચર એટલું બધું વધારે ન થયું હોય, ડબલ ડિજિટમાં થઈ ગયું હોય, પણ એ અમારા માટે વધારે જ કહેવાય. તો એવું છે. અત્યારમાં કેમ આ થવા માંડ્યું છે? કાનું રમવા આવ્યા છે, સુવા નહીં. આવી ગયો છે ગાર્ડન અહીંયા. અચ્છા, અહીંયા ગંદુ છે. હા, જો નાના નાના ઘણા છોકરાઓ રમે છે. આજ સન્ડે છે ને એટલે હું પ્લાન કરું છું કે સવારમાં એને લઈને આવું, પણ આવું સનલાઇટ હોય ને તો એને અહીંયા રમવાની મજા આવે, બાકી તો ઠરી જાય આવા ટાઈટના. અને હવે તો ટેમ્પરેચર વધવાનું છે, કાલથી બતાવે છે વધારે લો ટેમ્પરેચર. થોડુંક લો ટેમ્પરેચર હોય ને પછી વધારે જાય ને, 8-9 થાય ને તોય ગરમી થવા માંડે હાળી. એટલે એ એક છે. આવી ગયા ગાર્ડનમાં, હાલો મંડો રમવા આવે. એ હિંચકા કાઢ નાખ્યા? મેં કીધું હિંચકે બેસાડીશ, હવે હેમાં બેહાડશો આને? જો ઓલે આને જેવડી જ લાગે છે, નીચે રમે છે ધૂળમાં.
ધૂળ
લસરપટ્ટીમાં પહેલી વાર કાનો બેસે છે. ગંદુ છે, ગંદુ છે, ગંદુ છે.
ગંદુ છે તો એ તો રહેવાનું જ.
ઓલું ગંદુ થાહે. મોઢું છે ને. મજા આવી હો, મજા આવી. હાલો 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 હાલો. શાચી એ મજા આવે છે, બહુ મજા આવે છે. કાનો કાના કાના યે બહુ મજા આવે છે.
ધૂળમાં ખાય નહીં એટલે સારું, બાકી ત્યાં સુધી.
કઈ નહીં, ભલે રમતી. ડોક્ટર એમ કે ને ધૂળમાં રમવા દેવાના. વો અહીંયા હાવ નાની લસરપટ્ટી છે એક જો, મતલબ ચાલતા આવડે ને પછી હાલે ને એ ટાઈપની, જાતે ચડી જાય. એક દોઢ દોઢ બે વર્ષ વાળાને ચાલે ને એ ટાઈપની છે, નાની મસ્તી. વાવ શાચી,
એ તો વધારે પડતું.
વધારે સ્ટીપ છે એકદમ.
સ્લોપ કરી નાખ્યો છે. નો હાલે. આપણી
બાપા રે, ગેફેરલિસ્ટ છે, ગેફેરલિસ્ટ છે. ક્યાં ને વાવ, પકી લે, પકી લે.
ટાઢું છે આ.
ગુચીકુ, ગુગલી ગુગલી ગુગલી, એ આ તો બહુ મજા આવે એવું છે. કાનન એક્સપ્રેશન એવા જ. ઠંડુ ઠંડુ છે ને બહુ, કાંઈ વાંધો નહીં, એટલી આદત પાડી જ પડશે દીકાવે. ઈ કે મને તો કાંઈ વાંધો નથી. ચીકી, વાહ!
અહીં પકડ.
ઓહો, એટલી બધી મજા આવે છે આમ જો તો ખરા. ઓહો, ચીકી, અહીંયા જો તો.
આમ જો.
એ કે આ હું આવી ગયું બધું નવું નવું. આમ જોતો જોતો એના એક્સપ્રેશન વેરી ગુડ. કાનો.
મૂકી ન દે.
તબડક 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 તબડક. કાનો, તબડક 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 તબડક. મજા આવે છે. ઈ કે તામ તામ તબડક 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 ઈ કડા હી તબડક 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 કે તો.
ટાટા ટાટા થઈ ગયા.
તડકો મસ્ત આવે છે.
વાળા.
મજા આવે છે. યે મજા આવે. પકડજો પકડજો.
આ ડા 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 ડા.
નહીં નવું છે અહીંયા બધું છોકરાઓને ચાલવા માટેનું. ટૂંકું પડે છે આ થોડુંક. કાનું વધવા માંડી છે હવે બહુ. એ એ, એ.
રામ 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 રામ.
બરાબર. હમણાં ચર્ચમાં ડંકો વાગ્યો. કેટલા વાગે વાગે? 12:30 થઈ ગયા છે. હમ ડેલો જો, અહીંયા ડેલા કલ્ચર છે.
આ જૂનું ગામ છે.
હા, જૂનું ગામ છે ને એટલે ચોખ્ખું કેટલું લાગે છે.
તો રોડ આવી ગયો એટલે. આ ડેલો જો ને, જૂનું ઘર.
આપણે આગળ બતાવ્યું જ હતું આ બધું, પણ આ તો નવા વ્યુઅર્સ હોય ને. આમ જો, દિવાલે આપણે ગામડા હોય ને એ ટાઈપની ક્રિસમસ ટ્રી. ઓલામાં તો પછી ઓલા ગાર્ડનમાં એને એમને એમ રખડાવતા હતા ને, તો એને પછી આ વાગનમાં બેસવું નહોતું સ્ટ્રોલરમાં બેનને, એવું છે. મેં કીધું હાલો આગળ આમ આટો મારી આવી, એટલે વોકિંગ થઈ જાય અને સાથે સાથે બેનના આટોય મરાઈ જાય. પછી ઘરે જઈને તો દહીંપુરી જ છે, સામાન બધો રેડી જ છે, પછી એ શેર કરશું. પાણીપુરી તો બહુ યમ્મી હતી, એટલે રેકોર્ડ નહોતું થયું કાલે. ખાવા જ માંડ્યા તો ભૂખ એટલી લાગી હતી ને.
ઇન્ડિયામાં છે ને અચર પચર બધું ખાવા મળે ને, એટલે ત્યાં તમને એટલું બધું ખાવાનું મન ન થાય. અને અહીંયા તો કેવું ટાઈમ ટુ ટાઈમ જ ખાવાનું હોય, એટલે એટલી ભૂખ લાગે ને એમ થાય કે અરે ભૂખ કાંઈ નથી લાગી એને.
શું છે, મને ભૂખ લાગી, કંટાળો આવે.
હા, બેને બહાર નીકળવું હોય એટલે અહીંયા છે ને, અહીંયા બહુ યાદ આવે બધું ન્યાનું. ઓ મમ્મીની લગ્નમાં જતા હોય ને તો કે આ હતું, આ હતું, ઢોસા હતા, મને કહેતા હતા ઓ ઢોસા. ત્યાં હોય ને તો આપણને એટલું મન ન થાય. થોડે થોડાવી દોડાવી, ધીમે હો ધીમે. વાવ, દહીપુરી બની રહી છે. વેદાને સુવડાવતી હતી, સુઈ ગઈ છે એ ખાઈને, દાળ ખાઈને. તો હવે અમે ખાઈ લઈએ દહીંપુરી મસ્ત. દહીં ક્યાં છે? અહીં રહ્યું. આ શું છે અંદર? રૂછડા જેવું છે કંઈક. સેવ પણ છે જો. આવડિયા નાખવાની છે. આ કાલ બનાવી હતી ની છે. સારી છે આમ ઝીણો 0 નંબર ટાઈપની. કે ઓલી નાખવાની છે? ઓલી છે 0. અહીંયા મળે છે ઇન્ડિયન સ્ટોરમાં નાયલોન સેવ. પણ એ થોડીક મોંઘી પડે, પણ ચાલે. હવે અહીંયા મળતી ન હોય એટલે પછી શું કરું? ટાંકે. ચાલો ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું છે. સારું જ હશે.
મેન ચટણીનો જ કામ હોય એ તો તે બનાવી.
કાલે જ બનાવી નાખ્યું એટલે આજ કંઈ કરવું ન પડે. જોરદાર છે. આમાં નાયલોન સેવ નાખી છે ને, આનો લુક અલગ જ આવે છે, જોરદાર.